હવાનો મસ્ત મસ્ત પોર હે અને આપણે જઈએ ડિલિવરી લઈને. અટાણામાં વરસાદ ચાલુ થઈ ગયો, બોલો. આ દેશમાં હવે આ સમરનો સેલો સેલો ટાઈમ છે અને સમર હોય એટલે વરસાદ તો હોય જ. તો રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાને રક્ષા કરે અને સુખ શાંતિ ઘરમાં રહીએ, બસ આપે રહ્યો બધાય. તો આજનો દિવસ ચાલુ કરીએ. આપણે જઈએ ડિલિવરી લઈને કોવેન્ટ્રી, કોવેન્ટ્રીની બાજુમાં ઓરવિક કઈ એવું કંઈક છે, ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જઈએ અને ત્યાં જઈને ડિલિવરીના બે પાલેટ છે તો કરીએ અને પછી આગળ આગળ જોઈએ કઈ છે તો બતાવી તમને. ભેગા રહીજો અને લાઈક શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું બહુ ફોર્સ નથી કરતો. તમને સારું લાગે, વિડીયો ગમે તો ટપકું મારી દેવાનું, મોટિવેશન મળે મને અને વિડીયો બનાવવાની મજા આવે. બાકી પ્રોગ્રામ એવો ચાલુ થઈ જાય. દીવ દમણના ભાઈઓ અને આપણા ગુજરાતીઓ બધા જોવે વિડીયો, એ બદલ બધાનો આભાર, thank you very much. લેસ્ટરમાં બી બધા બહુ સપોર્ટ કરે અને હારા હારા કોમેન્ટો કરે બધા, કોઈ પણ ખરાબ કોમેન્ટ નથી આવતા, એ બદલ બી દિલથી શુક્રગુજાર છું, thank you very much. અને નવું નવું કંઈ પણ આવી છે, કંઈ પણ પ્રોગ્રામ છે એ બતાવવાની તમને કોશિશ કરી અને તમારું કંઈ સજેશન હોય તો કીજો. બાકી બકબક બહુ કરીએ તો પછી માણસ કહે કે બહુ બોલ્યા રાખીએ, પણ બોલીએ ન તો પછી આમાં હાલે નહીં. સાનામુનો આ રીતના હું બેઠો રાહ તો કોઈની મજા આવી ગઈ. તો કદાચ વધારે બોલતો એ બદલ સોરી. અને તમને તમારે એની વાત કરવાનું, તમારા એની કનેક્ટ રહેવા માટે આપણે બોલવું જોઈએ અને બોલ્યા વગર બોર ન વિશે. તો હાલો આજનો દોર સારું કરીએ આપણે ડિલિવરીનું પહેલો સ્ટેપ. જો આગળનો વ્યૂ મસ્ત છે અને અટાણે છે આપણે નાબરો રોડ ઉપર. નાબરો રોડ હંમેશા બીજી જ હોય, ક્યારેક ઓછું હોય, બાકી તો હોય બીજી જ. જો આ બાજુ મસ્ત મસ્ત બિલ્ડિંગ છે અને જલારામ બાપાનું મંદિર તો અહીંયા હે, તમે આગલા વિડીયો જોયું હે અને ન જોયું હોય તો મારી ચેનલમાં હે, જોઈ લીજો. અને પાછા આપણે જલારામ બાપાનું મંદિરે જાય શું કારણ. હાલો તો આગળ આગળ બતાવી કે અહીં હે તો અને ભેગા રહીજો. એ રેગ્યુલર વ્લોગ લગભગ આવતો રહી છે, કાયમી નહીં આવે તો એક દિન એક દી આવતો રહી છે, પણ ટ્રાય કરી અને હું કામ ઉપર હોય તો થોડોક અપલોડ કરવાનું, એડિટિંગ કરવાનું થોડુંક હાર્ડ લાગે, તો એ બદલ સોરી. અને ટ્રાય કરી કે કાયમીની તો એક દી ને એક દી બ્લોગ મૂકવાની. ચાલો, જય માતાજી. નેક્સ્ટની ઓફિસ છે, નેક્સ્ટમાં ડિલિવરી દેવા આવ્યું એક ચીલકું પાર્સલ છે ને નેક્સ્ટ તો બહુ બહુ મોટો છે આ, કે અહીંયા આટલા બધા ઓફિસો છે, કંઈ ખબર જ નથી પડતી કે કાં કઈ ઓફિસ હોય. બધાને પૂછે પૂછે ને અહીંયા જવું પડે. આપણે તો જે એડ્રેસ આપ્યો હોય ત્યાં જઈને આપણે પૂછવાનું, એટલે એ લોકો કહે રિસેપ્શન ઉપર મેન કે તમારે ક્યાં જવાનું છે. તો જો આ રીતના છે અને અહીંયા આપણે આગળ પૂછીએ અને એ આપણે કહીએ અહીંયા ઓફિસ છે રાઈટ હેન્ડ સાઈડમાં, આપણે જઈને પૂછીએ. કદાચ સાંજ છે લગભગ મને છે કે જો આ બી ડિલિવરી કરવા આવ્યો છે ભાઈ, અને એ જો ઓલામાં કરે. No no it's okay, ના ના it's okay. તો આપણે આપણે પૂગે નેક્સ્ટમાં આ ખાલી દેવાનું છે નેક્સ્ટમાં. તો નેક્સ્ટમાં આપણે આપી દઈએ અને પછી આગળ આગળ જોઈએ. જે સામે બહુ મસ્ત મસ્ત ધ્વજ ફરકે છે ઉપર, જો ધ્વજ છે દેખાતો છે તમને કદાચ. બહુ ઝૂમ નથી થતું આમાં કે એચડીમાં આ કેમેરામાં એટલું જ ઝૂમ થાય, ટુ ટાઈમ થાય. તો જો આ ધ્વજ અહીંનો, બાકી આ લોકો ડિલિવરી દે છે મસ્ત મસ્ત. જો તો હાલો દઈ દઈએ. જય માતાજી. નેક્સ્ટનો આવડી બધો એની ઓફિસ છે જબરજસ્ત, આથી ચાલુ થાય. હવે તમે જોઈ લીજો કેટલું બધું આ રાઉન્ડ છે. આમાં અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ બધી ઘણી બધી ઓફિસો છે અને બીજા બી ડિલિવરીઝ અને સ્ટોર રૂમ્સ અને એવરીથિંગ નેક્સ્ટ ને બધું. એટલે નેક્સ્ટ સ્ટોર ને તા નેક્સ્ટનો બધું જે કે ને કે વેરહાઉસીસ છે અને હજારો માણસો અહીંયા કામ કરે. આ લોકો જો આ બધું પાર્કિંગ છે ગાડીનું, તો તમે જોવે ને કહી દી ખબર પડી જાય કે આટલું બધું કાર પાર્કિંગ આ મને કે બધા જ વર્કરનું જ છે. અને અહીંયા લગભગ મને છે કે હજારો માણસો હંડ્રેડ પર્સન્ટ કામ કરતા જ હોય, કે આ બધો વેરહાઉસ છે, માંથી સ્ટાર્ટ થયું નાથી આપણે જે જોજો જોતા રહીજો તમે ક્યાં પૂરો થાય. ને આ અહીંયા સ્પીડ બી દસની માઇલ, દસ માઇલ પર અવર, એટલે કે દસ જ સ્પીડ રાખવાની, because અહીંયા માણસો નીકળતા હોય અને ટ્રાફિક લાઇટ બી આવે બહુ જ બધી ઘણી બધી. તો આપણે એનો ફોલો કરવાનો અને આ વન વે છે એટલે ઓલી બાજુથી અહીંયાથી જે હગે ઓલી બાજુથી પાછું આમ આગળ નથી જવાતું. આપણે જ્યાંથી રાઈટ કર્યું ત્યાંથી. અને આ બધો છે ને વેરહાઉસ આ નેક્સ્ટનો જ છે, ઓનલી ફોર નેક્સ્ટ. તો નેક્સ્ટમાં સમજી લ્યો કે આવડું બધું છે. અને અહીંયા ડિલિવરી જો આ બાજુ રાઈટ હેન્ડ સાઈડમાં કંઈ ડિલિવરી હોય, કલેક્શન હોય તો બી અહીંયા આપણે લેવા આવતા ઘણીવાર. ને આખી બિલ્ડિંગ નેક્સ્ટની જ છે. આ બાજુ લેફ્ટ હેન્ડ સાઈડમાં બી છે, ઘણા ઘણા અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે. અહીંયા પેડેસ્ટ્રીયન કોટિંગ ક્રોસિંગ છે. અહીંયા માણસો આવતા હોય તો એને આપણે જવા દેવા પડે અને ખબર ન હોય કોઈને ડ્રાઈવરને તો એ લોકો પછી એની બ્રેક મારતા નથી. અમુક નવા હે એની કંઈ ખબર નથી બહુ અને પાસ થઈ ગયા હોય, પણ I don't know, મગજમાંથી નીકળી જાય તો ખાસ ધ્યાન રાખવાનું. નીકળે એવા નેક્સ્ટની બારોબાર આપણી. તો આ રાઈટ હેન્ડ સાઈડમાં બધી બિલ્ડિંગ છે ને એ જો આ નેક્સ્ટની જ છે બધી અને બહુ જબરજસ્ત છે. તો આપણે આ એન્ડનું જે બિલ્ડિંગ છે ત્યાંથી સ્ટાર્ટ કર્યું હતું અને આ બાજુ સેટ પૂરું થયું. આવડું બધું હે નેક્સ્ટનું બિલ્ડિંગ. તો જો આ બાજુ મોટરવે બી છે અને આપણે આગળ જવાનું છે મોટરવે પર ચડાવી દીધું. આ બાજુ માટલેન છે અને આગળ જતા જ આપણે ઓફલોડ કરવાનું આવેલું છે. રામ રામ સીતારામ. બહુ મસ્ત વેધર હે અને વરસાદ ચાલુ જ રહે હમણાં તો ખબર નહીં, હાવ ભૂકા બોલાવે ને. બે પાલેટ લઈને આવ્યા આપણી. રામ રામ સીતારામ, જય માતાજી.
આપણે પૂગી આવ્યા લેસ્ટરમાં ડિલિવરી કરે અને હવે પાછા આપણે જઈએ આપણા કામ ઉપર. તો આજે વરસાદ ચાલુ છે જુઓ, તો આ રીતના આ બધી દેહમાં આ રીતના હાલતું જ રહેતું હોય, વરસાદ સમરમાં ચાલુ જ રહે. અને ફોસપાર્ક પાછા આવે ગયા, ફોસપાર્ક ફોસપાર્કનો એરિયો છે એમ વન એમ સિક્સટી નાઇન. ગમે ત્યાંથી લેસ્ટરમાં આવવું હોય તો ઘણા બધા આવે છે, પણ આ ફોસપાર્કમાં બી એન્ટ્રી કરે ગયા આપણે. તો એવું કંઈક છે મસ્ત મસ્ત. બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. તો આજનો નાનકડો બ્લોગ એટલો જ રાખીએ, પાછું કંઈક નવું લઈને આવી. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
હે તું તો બરડા ડુંગરે બેઠી આય, મારી વિંજવાસણ માવડી. હે તને નમણું કરે છે તારા બાળ, મારી વિંજવાસણ માવડી. હે તારું રે નામ લઈ જગ મારે ફરતો, તારું રે નામ લઈ ડગલા રે ફરતો.